હું જાઉં મેનેજર પાસે, મને જવાબ હજી હરખો મળતો નથી. કોઈ જાતની મને નોટિસ આવેલી નથી. હું સાહેબને મળું છું. હા, ઓપ્શનમાં ઓપ્શનમાં, હા, અમે એમાં લાગ્યો હતો.
પંજાબ નેશનલ બેંક.
એ આ લોકોની નોટિસ, આ લોકોની બિલ્ડરની નોટિસ હોય છે. નોટિસ એ હું તમને દેખાડું.
રાજકોટમાં પીએનબી બેંકે પચીસ લાખ રૂપિયા ચાઉ કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદીએ શર્ટ અને ગંજી કાઢી બેંકમાં જઈ વિરોધ નોંધાવતા દોડધામ મચી જવા પામી હતી. ફરિયાદીએ પીએનબીના ઓક્શનમાં એકોતેર લાખ રૂપિયાનો ફ્લેટ લીધો હતો. આકાશવાણી ચોકમાં આવેલ શાંતિ હાઇટમાં પીએનબી ઓક્શનનો ફ્લેટ લીધો હતો. પચીસ લાખ રૂપિયા ફોરફિટ થઈ ગયા હોવાનું બેંકના અધિકારીઓએ જણાવ્યું હતું. ત્યારે પચીસ લાખ રૂપિયા બાબતે બેંક કર્મી યોગ્ય જવાબ ન આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો અને પૂરેપૂરી રકમ વ્યાજ સાથે મળે તેવી માંગ કરવામાં આવી છે.
આ લોકોની નોટિસ, આ લોકોની બિલ્ડરની નોટિસ હોય છે. નોટિસ એ હું તમને દેખાડું અને આ કે કાંઈ હાલતું નથી. पच्चीस लाख रुपए खा गया और चार लाख रुपए जो पंकज भाई है वो खा गया. जो सेट, सेट, सेटिंग कराने का उसने चार लाख रुपया।